જય શ્રી કૃષ્ણ. આજે નવરાત્રિનો નવમો દિવસ એટલે કે છેલ્લો દિવસ, નવરાત્રિનું નવમું નોરતું, મા દુર્ગાનું નવમી શક્તિ દેવી સિદ્ધિદાત્રીની આરાધના અને પૂજા કરવાનો દિવસ. મા સિદ્ધિદાત્રી પરમ કૃપાળુ અને સંપૂર્ણ સિદ્ધિઓ પ્રદાન કરનારી દેવી છે, એટલા માટે જ એમના ગુણગાન ગાતા કહેવાય છે. સિદ્ધ ગંધર્વ યક્ષાદ્યૈ અસુરૈરમરૈરપી સેવ્યમાના સદા ભૂયાત સિદ્ધિદા સિદ્ધદાયિની. અર્થાત સિદ્ધ, ગંધર્વ, યક્ષો, અસુરો અને દેવતાઓ દ્વારા જે સદા પૂજિત છે અને ભક્તોને આઠેય પ્રકારની સિદ્ધિઓ આપનાર છે, તેવા મા સિદ્ધિદાત્રી દુર્ગાદેવી મને સંપૂર્ણ સિદ્ધિઓ પ્રદાન કરે. આ મંત્ર ઉચ્ચારણ દ્વારા મા સિદ્ધિદાત્રીને પ્રસન્ન કરી શકાય છે, માની કૃપા દ્રષ્ટિ મેળવી શકાય છે. નવદુર્ગાના સ્વરૂપમાં સિદ્ધિદાત્રી અંતિમ છે. નવરાત્રિના આઠ દિવસની વ્રત, ઉપવાસ, આરાધના અને ભક્તિ કરીને તેના ફળ આપનારી એટલે કે સિદ્ધિદાત્રી સિદ્ધિ દેવાવાળી મા સિદ્ધિદાત્રી છે. મા સિદ્ધિદાત્રી પોતાના ભક્તોને દરેક પ્રકારની સિદ્ધિઓ અર્પિત કરે છે. આ વ્રત કથા વિશે એવું કહેવાય છે કે કોઈપણ વ્રત કથાને વચ્ચેથી છોડીને જવાથી તેનું અશુભ ફળ પ્રાપ્ત થાય છે. સંપૂર્ણ વ્રત કથા સાંભળવી અને ધ્યાનપૂર્વક તેમનું ચિંતન કરવું એ અત્યંત જરૂરી છે. દેવી પુરાણ અનુસાર ભગવાન શિવે પણ માતા સિદ્ધિદાત્રીની કૃપાથી બધી જ સિદ્ધિઓને પ્રાપ્ત કરી હતી. નવરાત્રિના નવમા દિવસે માતા દુર્ગાની નવમી શક્તિ મા સિદ્ધિદાત્રીની આરાધના કરવામાં આવે છે. માતા સિદ્ધિદાત્રીનું સ્વરૂપ ખૂબ જ મહત્વપૂર્ણ છે. જે રીતે ચૈત્ર માસની શુક્લ પક્ષની પ્રતિપદા એટલે કે એકમના દિવસે નવરાત્રિની શરૂઆત થાય છે અને મા શૈલપુત્રીના રૂપમાં પૂજન થાય છે, એ રીતે રોજ એક એક દેવીનું પૂજન કરતા આઠ સ્વરૂપોનું પૂજન કર્યા પછી નવમા દિવસે માતા સિદ્ધિદાત્રીની ઉપાસના કરવામાં આવે છે. માની આરાધના સંપૂર્ણ વિધિ વિધાનથી કરવાથી દરેક પ્રકારની સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. મા સિદ્ધિદાત્રીની કૃપાથી દરેક સિદ્ધિ પ્રાપ્ત કરનાર વ્યક્તિ માટે પછી કંઈ પણ અસંભવ રહેતું નથી. તેની અંદર બ્રહ્માંડ પર વિજય પ્રાપ્ત કરવાની શક્તિ પણ આવી જાય છે. માર્કંડેય પુરાણમાં મહર્ષિ માર્કંડેય અને Hanuman ચાલીસામાં ગોસ્વામી તુલસીદાસે જણાવ્યું છે કે આઠ પ્રકારની સિદ્ધિ એટલે કે અણિમા, મહિમા, ગરિમા, લઘિમા, પ્રાપ્તિ, પ્રાકામ્ય, ઈશિત્વ અને વશિત્વ આ આઠેય સિદ્ધિઓ પ્રદાન કરનારી આ દેવી છે. આ દેવી પોતાના ભક્તોને રિદ્ધિ સિદ્ધિ આપનાર છે. સંસારમાં દરેક પ્રકારના ક્ષેત્રમાં સર્વ કાર્યમાં સિદ્ધિ પ્રસિદ્ધિ આપનાર છે. દેવી પુરાણમાં સિદ્ધિદાત્રીનો ઉલ્લેખ કરતા જણાવાયું છે કે ભગવાન શિવે પણ માતાની કૃપાથી જ આ સિદ્ધિઓ મેળવી હતી. તેમની અનુકંપાથી જ ભગવાન શિવનું અડધું અંગ એ દેવીનું અડધું અંગ બન્યું. આના કારણે જ ત્રણેય લોકમાં શિવ અને માતા પાર્વતી અર્ધનારેશ્વરના નામે ઓળખાયા. આ ત્રણેય મા સિદ્ધિદાત્રી એ ભગવાન શંકર અને બધા જ દેવતાઓ પર પોતાની કૃપા દર્શાવી હતી. દેવતાઓની પણ સિદ્ધિ માની કૃપાથી જ પ્રાપ્ત થાય છે. મા દુઃખ દૂર કરનારી અને સુખ આપનારી છે. મા સિદ્ધિદાત્રીના સ્વરૂપનું વર્ણન કરીએ તો માને ચાર ભુજાઓ છે. ડાબી બાજુ નીચેના હાથમાં કમળનું ફૂલ છે કે જે કોમળતાનું પ્રતીક છે. બીજા હાથમાં શંખ છે અને જમણી બાજુ એક હાથમાં ગદા અને બીજા હાથમાં ચક્ર છે. માં કમળના આસન પર બિરાજમાન થઈ સિંહ પર સવારી કરે છે. નવરાત્રિના નવમા દિવસે નિર્માણ ચક્રની ઉત્પત્તિ થાય છે, જેનાથી ભક્ત માની ભક્તિપૂર્વક પૂજા આરાધના કરી બધી જ સિદ્ધિઓને પ્રાપ્ત કરી શકે છે. પછી તેનો ભોગ કરતા મોક્ષની પ્રાપ્તિનો વધારે મોહ રહે છે. માની કૃપા મેળવી ભક્તના હૃદયમાં એવી કોઈ જ મનોકામના શેષ નથી રહેતી જેને તે પૂરી કરવા ઈચ્છતો હોય. વ્યક્તિ સાંસારિક ઈચ્છાઓ અને જરૂરિયાતોથી ઉપર ઉઠીને ભોગ શૂન્ય બની જાય છે. ભક્તિનું પરમપદ મેળવીને ભક્ત જે કંઈ પણ લાલચ ઈર્ષ્યા બાકી હોય તેનાથી મુક્ત થઈ જાય છે. માત્ર માનવ જ નહીં, પરંતુ ઋષિમુનિ, ગંધર્વ, યક્ષ, કિન્નર, દેવતા અને અસુર આ બધા જ આ દેવીની આરાધના કરે છે. સંસારની બધી જ વસ્તુઓ સરળતાથી પ્રાપ્ત કરવા માટે માની આરાધના પૂજા કરવામાં આવે છે. યા દેવી સર્વભૂતેષુ ચૈતન્યેત્યભિધીયતે, અર્થાત બધા જ જીવજંતુઓમાં ચેતનાના રૂપમાં તમે દેવી સ્થિત છો. અને આમ નવરાત્રિના નવ દિવસ વ્રત ઉપવાસ કરવાથી શરીર, મન અને બુદ્ધિની વૃદ્ધિ થાય છે. કૃતિવાસની રામાયણના એક પ્રસંગ પ્રમાણે ભગવાન શ્રી રામે લક્ષ્મણ, હનુમાન અને સમસ્ત વાનરસેના સાથે અશ્વિન શુક્લ પ્રતિપદાથી નવ દિવસ સુધી મા શક્તિની આરાધના કરી હતી. આ નવ દિવસ પ્રભુ શ્રી રામે મા દુર્ગાની પૂજા આરાધના અને વ્રત ઉપવાસ કર્યા હતા. રાવણનો વધ કરવા અને પોતાની પત્ની સીતાને પાછી લાવવા માટે તેમણે આ પ્રયાસો કર્યા હતા. પ્રભુ શ્રી રામે નવે નવ દિવસ મા આદ્યાશક્તિની પૂજા અર્ચના કરી હતી. આમ નવ દિવસ માની ઉપાસના કરવાથી પ્રભુ શ્રી રામને શક્તિ પ્રાપ્ત થઈ અને રાવણનો વધ કરી તેઓ યુદ્ધમાં વિજયી બન્યા.
દેવીના નવ દિવસો પ્રભુ શ્રીરામે મા શક્તિની ઉપાસના કરી હતી, એટલે આ શક્તિ પર્વ છે. અને મા આદ્યાશક્તિના પૂજા આરાધના કરવા નવ દિવસ એટલે કે નવરાત્રિના નવ નોરતા. કહેવાય છે કે પ્રભુ શ્રીરામ દ્વારા શક્તિની ઉપાસના કરવાથી નવ દિવસ ઉપવાસ કરવાની પરંપરા શરૂ થઈ છે. નવરાત્રિનો નવમો દિવસ રામનવમી તરીકે પણ ઉજવાય છે, જે પ્રભુ શ્રીરામના જન્મની તિથિ છે. માનવ પણ રાવણ વૃત્તિનો ત્યાગ કરી રામ વૃત્તિ અપનાવે તો જીવન સ્વર્ગ જેવું બની જાય છે. આવો સંદેશ મર્યાદા પુરુષોત્તમ રામના જીવન ચરિત્રથી પ્રેરિત છે. બધા જ દેવતાઓ અને મનુષ્યમાં પૂજનીય એવા દેવી સિદ્ધિદાત્રીની પૂજા પૂરા વિધિ વિધાન સાથે કરવામાં આવે છે. આ દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન વગેરેથી સ્વચ્છ થઈ સ્વચ્છ કપડાં પહેરવા જોઈએ. ઘરને ગંગાજળ કે ગૌમૂત્રથી પવિત્ર કરવું. ત્યારબાદ માની મૂર્તિ કે છબીની સ્થાપના બાજોઠ પર કરવી અને માનું હાથ જોડી આવાહન કરવું. ભગવાન ગણપતિ અને ત્યારબાદ દેવી સિદ્ધિદાત્રીની પૂજા કંકુ, ચોખા, સિંદૂર, હળદર, દુર્વા અને પુષ્પ વગેરેથી કરી પૂજાનો સંકલ્પ કરવો. માં સિદ્ધિદાત્રી કમળના આસન પર બિરાજમાન છે, તેથી માને જો શક્ય હોય તો કમળનું પુષ્પ કે ગુલાબ અર્પિત કરવા. ત્યારબાદ સૌભાગ્ય સૂત્ર, આભૂષણ, ફળ, નૈવેદ્ય અર્પિત કરવા. નૈવેદ્યમાં ખાસ તલ કે તલથી બનેલ ભોગ ધરાવી શકાય, તેમજ ફળ, મિષ્ટાન, ખીર વગેરે પણ નૈવેદ્ય રૂપે ધરાવી શકાય છે. માની પૂજા સમયે મા સિદ્ધિદાત્રી મંત્રનું ઉચ્ચારણ કરવું, આરતી અને સ્તુતિ કરવી, કથા સાંભળવી. આ દિવસે durga ચાલીસા, સપ્તશતી પાઠ કરવા જોઈએ. આ રીતે પૂરા ભાવપૂર્વક માની પૂજા અર્ચના કરવી, માનું અનુષ્ઠાન કરવું. નવ દિવસના નવરાત્રિના પૂજન અને આરાધના અને ઉપાસના માટે માને પ્રાર્થના કરવી, ક્ષમા યાચના કરવી, માની સેવા પૂજામાં ભૂલચૂક થઈ હોય તો માફી માંગવી અને માને પ્રાર્થના કરવી કે પોતાની સેવા પૂજાનો તેઓ સ્વીકાર કરે અને હંમેશા તેમના ચરણ કમળમાં સ્થાન આપે. નવરાત્રિના નવમા દિવસે અનેક જગ્યાએ હવન પૂજનનું આયોજન કરવામાં આવે છે. આ દિવસે યજ્ઞમાં શ્રીફળની આહુતિ પણ અપાય છે. જે નવરાત્રિના નવ માતાઓને આહુતિ અપાય છે, શક્ય હોય તો પોતાના ઘરે નાનો હવન કે યજ્ઞ કરી શકાય. માતાના નવ સ્વરૂપની પૂજા આરાધના કરી માને અનેક ચીજ વસ્તુઓથી આહુતિ આપીને પ્રસન્ન કરી શકાય. આ હવનની રાખ પણ ખૂબ જ પવિત્ર અને શુભ મનાય છે, જે પોતાના મસ્તકે લગાવવાથી મનની શુદ્ધિ થાય છે, જીવનમાં આધ્યાત્મિકતા પ્રદાન થાય છે. નવમા નોરતે કન્યા પૂજન કરવું અતિ ઉત્તમ ગણવામાં આવ્યું છે. નવ કન્યાઓનું નવ માતાના રૂપે પૂજન કરી તેમને સ્વાદિષ્ટ ભોજન કરાવી દક્ષિણા અને ભેટ આપવાથી સિદ્ધિદાત્રી દેવી ખૂબ જ પ્રસન્ન થાય છે.
નવરાત્રિના નવ દિવસ કોઈપણ પ્રકારનો તામસિક આહાર ના લેવો જોઈએ, જેમ કે લસણ, ડુંગળી વગેરે કોઈપણ પ્રકારની દૂષિત વસ્તુઓ ન ખાવી. બને તો અનાજ પણ ન લેવું, ફળાહાર, દૂધ વગેરે લેવું. પુરાણોમાં જણાવ્યા અનુસાર વ્રત કે ઉપવાસ દરમિયાન સૂવું પણ ના જોઈએ, એટલે કે જાગરણ કરવું જોઈએ. આમ કરવાથી વ્રત સંપૂર્ણ થાય છે. આ નવ દિવસ વ્યસનયુક્ત દ્રવ્યોનું સેવન ન કરવું, બ્રહ્મચર્યનું પાલન કરવું. આવા જ કૃપાળુ, દયાળુ, બધા જ બંધનોમાંથી દૂર કરનાર, બધા મંત્રોમાં મૂળ અક્ષર રૂપમાં રહેનાર, માતૃકા શબ્દોમાં તેના અર્થના રૂપમાં રહેનાર અર્થ, જ્ઞાનમાં ચૈતન્ય અને આનંદના રૂપમાં રહેનાર, ચિન્મયાતીતા અને શૂન્ય સાક્ષિણીના રૂપમાં રહેનાર શૂન્ય સાક્ષિણી, અને જેમના સિવાય કંઈ જ નથી અને જેમનાથી શ્રેષ્ઠ કોઈ નથી, જે અષ્ટસિદ્ધિના દાતા છે, સિદ્ધિ પ્રદાન કરનારા છે, તેવા માં સિદ્ધિદાત્રીને હું પ્રણામ કરું છું, વંદન કરું છું. તો આ હતી ચૈત્ર નવરાત્રિના ઉપલક્ષ્યમાં નવમા દિવસની માં સિદ્ધિદાત્રીની પૌરાણિક કથા અને તેમના વ્રતનું પાલન કરવાની વિધિ. અમે આશા રાખીએ છીએ કે આ નવરાત્રિના નવે નવ દિવસ દરમિયાન તમે અમારી આ નવ કથાઓને સાંભળી હશે અને તેનાથી તમને મા દુર્ગાની ઉપાસનાનું પુણ્યફળ પણ પ્રાપ્ત થયું હશે. જો તમે આ ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો આવી જ અવનવી કથાઓને સાંભળતા રહેવા માટે યાદથી તમારા પોતાના આ ચેનલ વાર્તાને સબસ્ક્રાઈબ કરી લો અને નોટિફિકેશન બટન પણ ઓન કરી લેજો, કે જેથી આવનારી કથાઓનું નોટિફિકેશન તમને સરળતા.